Hello friends, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ બ્લોગ એના માટે બનાવજો હોય કે તમે પક્ષીઓને દાણા નાખો તો તમને એનાથી ઘરમાં વાસ્તુદોષ દૂર થાય છે અને તમને કંઈ રાહુકાળ હોય કે પછી કંઈ ગ્રહો તમને નડતા હોય એ બધા એનાથી દૂર થાય છે. અને તેથી અમે પણ એવું કૃપા કરીએ કે આવું કંઈક અમે પણ કરીએ, પણ આવું નાનું મોટું કંઈક અમે પણ અમારા ઘરે દાણા નાખીએ તો ઘરમાં કંઈક સારું થતું હોય છે. અને હું પણ એ દાણા નાખું છું મારા ઘરની આગળથી પક્ષીઓ આવે અને ખાય, કેમ કે અમુક જગ્યાએ તો કંઈ પક્ષીઓને મળે પણ ના, ખેતરમાં કોઈ હોય ના, અમુકને ના હોય, અમુક તો ઉડાડી દેશે એનાથી. પણ હું તો નાખું છું, તેમ તમે પણ નાખજો. અને હું એક સરસ મજાની જગ્યા ઉપર ગયો હતો, ત્યાં મેં જોયું કે એટલા
બોલતો નહીં.
આટલી નાની ક્લિપ મેં જે વીડિયો બનાવ્યો છે તે અમારા ભિલોડાની અંદર માર્કેટ યાર્ડ છે, ત્યાં આટલા બધા કબૂતર આવે છે, ત્યાં કોઈ એમને ઉડાડતું પણ નથી. એ કેમ કે એને પુણ્ય પુણ્ય મળતું હોય છે, એના કારણે એ કબૂતર ત્યાં ખાય છે અને એમને કોઈ એમને ઉડાડતું નથી, કોઈ ડિસ્ટર્બ નથી કરતું. તેથી એટલું મને જાણવા મળ્યું કે એનાથી કંઈક તો ભગવાન આપતો હશે આપણને. તેથી તમે પણ આવી રીતે નાખજો, દાણા નાખજો, તેથી કબૂતર પછી આ કાગડા જે કહેવામાં આવે છે, કાગડો આપણા ઘરે આવે તો એ પૂર્વજો આપણા ઘરે આવ્યા એવું કહેવામાં આવે છે. તેથી તમે પણ આવા દાણા નાખજો, તેથી પક્ષીઓની પ્રજાતિ લુપ્ત ના થાય, એમનો વધારે વધારે પક્ષીઓ ઉપલબ્ધ થાય, નવા નવા પક્ષીઓ આવે. એટલે આનાથી તમે આ વિડીયોને શેર કરજો જેટલું બને તેટલું.